રેલવે વિભાગ દ્વારા બનાવવામાં આવી હોય આપણે એને એ ઇન્વોઈસ રેસ કરે એટલે આપણે ડિપોઝિટ એના ત્યાં જમા કરાવી દઈએ કોઈ પણ જગ્યાએથી રેલવે પસાર થતી હોય એના નીચેના નાલાની બનાવવાની સંપૂર્ણ જવાબદારી કે કાયદા મુજબ રેલવે વિભાગ જ બનાવતું હોય આપણા તરફથી એમને જે અમાઉન્ટ એ લોકો રેસ કરે અમને આટલો ખર્ચ થશે એટલા પૈસા આપણે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા એના ડિપોઝિટ તરીકે આપતા હોઈએ છે એનું સુપરવિઝનથી માંડી કન્સ્ટ્રકશનથી માંડી તમામ જિમ્મેદારી રેલવે વિભાગની હોય છે અત્યારે જે આપે મને પ્રશ્ન પૂછ્યો પણ અમે માનનીય કમિશ્નર સાહેબ અને અમે અત્યારે સવારે જ રાઉન્ડમાં ગયા હતા અને એ જે દસ્તુર માર્ગ નીચેનો અંડરબ્રિજ છે એ તૈયાર થઈને રાજકોટ મહાનગરપાલિકાને હજી ઓફિશિયલી સોંપવામાં નથી આવ્યો અમારી પાસે એક લોકો અમને સોંપી દે ત્યારબાદ અમે એનું ઓપનિંગ મતલબ ચાલુ કરી શકીએ તેમ છતાં આજે અમે જોવા ગયા હતા કે ભાઈ વોટ ઇઝ ધ એની શું પરિસ્થિતિ છે ટ્રાફિક બાબતની શું પરિસ્થિતિ છે પાણી નિકાલ બાબતમાં શું વ્યવસ્થા છે એ બધી વ્યવસ્થા જોવા ગયા હતા ત્યાં વધુ વરસાદ આવે તો ડેફિનેટલી એ તો પુલ એ અંડરબ્રિજ બંધ કરવો પડે વધુ વરસાદ પાણી ભરાય તો કારણ કે એમાં મોટર ના હોય પમ્પિંગ ના હોય પણ ઓવરઓલ તમે જોઈએ તો અમે આજે જોઈ લીધું છે એનું ટેકનિકલ સોલ્યુશન શોધવા માટે એઝ અર્લી એઝ પોસિબલ અમે લગત સિટી એન્જિનિયરને પણ સૂચના આપી છે કે અમારી આગળ આખે આખો અહેવાલ રજૂ કરવામાં આવે કે ભાઈ શું થઈ શકે એમ છે પણ એ સચ એવો કોઈ મોટો એવડો મોટો ઇશ્યુ એઝ ઓન નાઉ નથી અમે ટેકનિકલી અત્યારે હાલ એપરન્ટલી એવો કોઈ મોટો ઇસ્યુ અમને નથી દેખાતો એ અમને જેવું સોંપી દે ત્યારબાદ અમે તુરંત જ લગત નાનું મોટું કંઈ હશે તો એ પૂરું કરી અને એઝ અર્લી એઝ પોસિબલ પ્રજાનો ઉપયોગ થાય પબ્લિક એનો ઉપયોગ કરે એ દિશામાં અમે આગળ વધશું એવી એવી કમિશનર સાહેબની સૂચના છે હા એટલે એના હા રેલવેનો અમારા સિટી એન્જિનિયર જે હોય છે એ એના જે અધિકારી હોય એમની સાથે સતત સંકલનમાં રહેતા હોય છે જો આવશ્યકતા જણાય કોઈ ઈશ્યુ હોય તો માન્ય કમિશનર સાહેબના સ્થાને અથવા એ અલાવ કર્યો તો મારા સ્થાને એક નાનકડી અમે મિટિંગ કરી સોલ્યુશન લાવતા આવીએ છીએ પણ ઓન હજી એવો કોઈ અમારી પાસે આજે વાત કરી તો રાવલ સાહેબ છે એ જોવી જ રહ્યા છે અને એઝ પોસિબલ એનું સોલ્યુશન છે કોઈ એવડો મોટો પ્રશ્ન નથી દેખાતા મેં કહ્યું કે રેલવે અમને સોંપી દે ત્યાર પછી અમે તુરંત જ જે જરૂરી એક્સપોઝ અમે સિટી એન્જિનિયર શ્રીને અત્યારે જ પૂછી પણ લીધું એ બાબતમાં તો એમના કહેવા મુજબ સ્ટ્રોમ વોટરનો કોઈ એવો ઇશ્યુ નથી રેલવેવાળા કહે છે પણ કોઈ સ્ટ્રોમ વોટર ત્યાં ભરાઈ રહે નીકળતું નથી એવો કોઈ મેજર ઇશ્યુ નથી ના થાય એટલા માટે કે તમે કોઈ પણ ઓવરબ્રિજ બને કે અન્ડરબ્રિજ બને ઓવરબ્રિજ હોય તો જે જગ્યાએથી રેલવે પસાર થતી હોય એ જગ્યાનું કન્સ્ટ્રક્શન ડિઝાઇન ડ્રોઈંગ કોર્પોરેશન ની કરે એની પોતાની ટેકનિકલ ટીમ હોય છે એ કરતા હા એટલે એ જ કહ્યું કે અમારે એને પૈસા જમા કરાવવાના માનો કે સાંઠિયા પુરુષ છે કે ગમે ત્યાં એ કારણ કે રેલવે નું અલગ ઓથોરિટી છે અને એ એ રેલવે જ્યાં પસાર થાય છે એટલો ભાગ પૂરતું એ અમને નથી આપતા ત્યાં બીજી કોઈ જગ્યા જ નથી મારા ભાઈ કે તમે જો ઓવરબ્રિજ હોય તો બે બાજુ ઘણા લાંબા એ હોય ઓર અંડર તો એ બીજું કશું આવે નહીં ને બીજું કે મહિલા કોલેજ છે અંડર હોય કે લાંબો હોય તો ડિફરન્ટ સ્ટોરી છે આમાં એવું નથી આમ જોવા જઈએ તો એક નાલું જ કહી શકાય મોટો અંડર નથી તેમ છતાં તમે કહો છો તો એ બાબતમાં હું તપાસ કરી લઈશ અને એનો ચોક્કસ મેં આપને એ પણ કહ્યું કે સિટી એન્જિનિયર શ્રીને મેં પૂછી પણ લીધું એ મોટો કોઈ છે જ નહીં શું તેમ છતાં હું મારી રીતે તપાસ પણ કરાવીશું અને એનું સોલ્યુશન તરફ અમે જઈશું એઝ અર્લી એઝ પોસિબલ પ્રજાને મળે એવું પ્રયત્ન એટલે ઇશ્યુ અમને સોંપે પછી ઇશ્યુ અમે જોઈએ ને હજી અમને સોંપ્યા વગર અમે કેવી રીતે ચાલુ કરું હું એ જ કહું છું નથી સોંપ્યો એ હું તો રેલવેને બોલાવશું અમે પૂછાવશું અત્યારે હાલની તારીખમાં અમારી પાસે જે છે રિપોર્ટ એવો છે કે અમને સોંપ્યો નથી દ્રષ્ટિએ તો ટેકનિકલી તો હું ન કહી શકું પણ પણ એ મેં હજી પણ કહ્યું કે ટેકનિકલ ટીમને ઓલરેડી સૂચના આપી છે કે વિધિન ડે અમને આનું તપાસ કરી એટલે એ વિષય હું તપાસ કરાવી લઈશ અત્યારે હાલ તો જે મારી પાસે નોલેજ છે એ મેં આપના જણાવ્યું સાંત સમાચાર ફેસબુક પેજ ને લાઇક કરો વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝીટ કરો